કહેવાય છે કે ગંગામાં સ્નાન દ્વારા, તેમની પૂજા દ્વારા અઘોર પાપમાંથી પણ મુક્તિ મળે છે અને પુણ્યની થાય છે પ્રાપ્તિ. ત્યારે આવતીકાલે જ્યારે વૈશાખ સુદ સાતમ એટલે કે ગંગા સપ્તમીનો પર્વ છે, ત્યારે કેવી રીતે અને કયા મંત્રોથી કરવું ગંગા મૈયાનું પૂજન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે છે ગંગા સપ્તમી. હવે રહી વાત કે ગંગા સપ્તમીનું શાસ્ત્રમાં શું છે મહત્વ, ગંગા સપ્તમીના દિવસે આપણે શું કરવું જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, કયા દાન કરવા જોઈએ, કઈ કઈ વસ્તુ કરવાથી શું લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, આવતીકાલે ગંગા સપ્તમી છે તો ગંગા પૂજનનું વિશેષ એક મહત્વ હોય છે. ઘણી વખત આપણે તીર્થક્ષેત્રમાં ગયા હોય, ગંગા જલ લાવ્યા હોય અને ત્યાર પછી આપણે આપણા કુટુંબના સગાવાલા મિત્રોને બોલાવી અને ગંગા પૂજન કરતા હોઈએ છીએ. અને કદાચ જો તમે તે પૂજા ન કરી હોય અથવા તમારી પાસે ગંગાજલ લાવેલું હોય અથવા એ પણ તમે તીર્થયાત્રા પણ ન કરી હોય, પણ તમારા ઘરમાં જો ગંગાજલ હોય અને તે જલની પૂજા કરો છો ને, તો ગંગા પૂજનનું તમને વિશેષ ફળ મળે છે. અને ગંગાજલના શાસ્ત્રમાં જે મહત્વ લખેલા છે તે કયા કયા મહત્વ છે તે સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. એવું કહેવાય છે કે વૈશાખ મહિનાની અંદર વૈશાખ સુદ સપ્તમીના દિવસે ગંગાજીનું અવતરણ થયું હતું. ભગીરથ રાજાએ પોતાના પૂર્વજોનો ઉદ્ધાર માટે જે કઠોર તપ કર્યું હતું અને તપના પ્રભાવથી ગંગાજી પૃથ્વી ઉપર જ્યારે અવતરણ થયા હતા તે દિવસ હતો વૈશાખ સુદ સપ્તમી, એટલે કે વૈશાખ મહિનાની સપ્તમી, જેને ગંગા સપ્તમી કહેવામાં આવે છે. એવું કહેવાય છે ગંગા સ્નાનથી મનુષ્યના જીવનમાં કરેલા કાર્યથી અધિક પરિણામ મળે છે. કોઈ પણ પૂજા પાઠ, જપ, તપ, વ્રત વગેરે જે કાંઈ કરવું હોય પણ ગંગાનું સ્નાન કરો અથવા તે પૂજન સામગ્રી ઉપર ગંગાજલનો છંટકાર કરીને કરો છો તો એનાથી પૂજાનું ફળ વિશેષ મળે છે. એટલી તાકાત ગંગામાં રહેલી છે, કેમ કે ગંગાજલ એટલે પવિત્ર ગણવામાં આવે છે.
જો તમારા ઘરમાં તમારે ગંગા મૈયાની પૂજા કરવી હોય તો તમારે એક પાત્રની અંદર, પાત્રમાં મોટો કોઈ તાસ હોય તો તાસમાં થોડું ગંગાજલ ભરી દો. ભગવાનની સામે તમારે બેસવાનું. પહેલાં તો મંદિરની સામે બેસવું, સ્નાન કરીને બેસવું, પવિત્ર વસ્ત્ર ધારણ કરીને બેસવું, ભાગ્યમાં તિલક કરવો, દીવો કરવો, ગણેશજીને નમસ્કાર કરવા અને ત્યારબાદ એક પાત્રમાં ગંગાજલ પાણી ભરવું. ત્યાર પછી તમારે શું કરવાનું? હાથમાં ચોખા લેવાના. ચોખા લઈને તે ગંગા મૈયાની પૂજન કરવાનું. મતલબ તમારે બોલવાનું ઓમ ગંગાયય નમઃ, ઓમ ગંગાયય નમઃ. આ મંત્ર 7 વાર બોલવાનો. અને આ 7 વાર બોલવાથી, જેને સંસ્કૃતમાં કહેવામાં આવે છે ધ્યાન, ગંગાજીનું ધ્યાન કરવું પડે. અને એ ચાવલ જે ચોખા જે છે 7 વાર ઓમ ગંગાય નમઃ બોલીને તે પાત્રની અંદર તમારે એ ચોખા પધરાવવાના રહેશે. ત્યાર પછી આવાહન કર્યા બાદ કંકુ લેવાનું. તમારા હાથની અનામિકા છેલ્લેથી બીજી આંગળીમાં થોડું કંકુ લઈ અને ઓમ ગંગાયય નમઃ બોલીને એ જલનો એ કંકુ તમારે એની પર છંટકાર કરવાનો છે. ઓમ ગંગાયય નમઃ કરીને કંકુ છાંટવાનું છે, કેમ કે કુમકુમથી માં ગંગા મૈયાની પૂજન કરવું પડે. આટલું કર્યા બાદ એવું કહેવાય છે ગંગા મૈયાને 3 અર્ઘ્ય પ્રદાન કરવાના છે. એટલે તે જલમાં થોડુંક પાણી લેવાનું, એટલે ખોબામાં થોડું પાણી લેવાનું તાસમાંથી, અને એ જલ અંદર પાણીમાં પાછું મૂકવાનું 3 વખત. ઓમ ગંગાયય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. આટલું શક્ય હોય તો બોલજો. ઓમ ગંગાયય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. અર્ઘ્ય, ગંગા મૈયાને અર્ઘ્ય આપવું એટલે માન પ્રતિષ્ઠા. આપણે કોઈનું સન્માન કરીએ ને, કોઈ આપણા ઘેર આવ્યું હોય અને આપણે એને પહેરામણી આપીએ, માણસ કેટલો ખુશ થાય, તો સન્માન કહેવાય. તો ગંગા મૈયાને હાથમાં પાણી લઈ અને 3 વખત એ તમારે એ પાત્રમાંથી અંદર મૂકવાનું અને બોલવાનું ઓમ ગંગાયય નમઃ અર્ઘ્યમ સમર્પયામી, ઓમ ગંગાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. પહેલી વાર ચોખા પધરાવી આવાહન કર્યું, બીજી વાર કંકુના છાંટા નાખવાના અને ત્રીજી વાર અર્ઘ્યમ સમર્પયામી. એ 3 વસ્તુ કરવાની. ચોથી વાર એક તમારે પત્રપુટ કહેતા એક પડિયો લેવાનો, પડિયાની અંદર થોડા ચોખા નાખવાના. ચોખા કેટલા? થોડાક આમ ચપટી ભરવાની, 2-3 ચપટી ભરીને ચોખા નાખવાના અને એની ઉપર તમારે એક દિવેટ મૂકવાની, ઘીની દિવેટ, ઘીમાં બોરેલી એક દિવેટ, એટલે ઘીનો દીવો કરવાનો છે. ઘીનો દીવો પ્રગટાવીને ગંગા મૈયાનું જે પાત્ર છે એની અંદર તમારે પ્રવાહિત કરવાનું અને બે હાથ જોડીને પગે લાગવાનું કે હે મા ગંગા મૈયા, જેમ ભગીરથ રાજાએ હજારો વર્ષો સુધી તપ કરી અને એ તપના પ્રભાવથી તમે આજના દિવસે જ્યારે તમે ગંગા સપ્તમીના દિવસે જ્યારે પૃથ્વી પર આવ્યા અને ભગીરથ રાજાના સમસ્ત પૂર્વજોનો ઉદ્ધાર કર્યો, ભગીરથ રાજાનો ઉદ્ધાર કર્યો, હે ગંગા મૈયા, અમારા કુટુંબ, અમારા પરિવાર, અમારા પૂર્વજો જે કંઈ અતૃપ્ત હોય, જે આત્માઓ સદગતિ ન થઈ હોય, તો એ સમસ્ત એ અમારા પૂર્વજોનો મા ગંગા મૈયા તમે ઉદ્ધાર કરો. આવી ભાવના આપણી હોય છે. ત્યાર પછી એ પૂજન કરેલું જે જલ હોય એ જલમાંથી થોડું જલ તમારા પિતૃઓના જે ફોટા હોય, જે પિતૃઓ અસદગતિને ન પામ્યા હોય એ પિતૃઓની શાંતિ માટે તમારે ખાલી એ પાણી થોડું પિતૃઓના ફોટા ઉપર ચડાવો છો ને તો એનાથી પણ લાભ થાય છે. છેલ્લે થોડું પાણી લઈને તમે જો સ્નાન કરો છો તો તમારો દેહ પણ પાવન બને છે. અહીંયા તો મેં તમને ગંગા માતાની પૂજનની જ વાત કરી. હવે ગંગા માતાનું જો વ્રત બહેનો કરે છે તો એનો પણ લાભ થાય છે. જે લોકો ગંગા સપ્તમીના વ્રત કરવાનો નિયમ શું છે? સવારે વહેલા ઉઠવું, સ્નાન કરવું, ગંગાજલથી સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, ઉપવાસ કરવો. અને બહેનો જો આ ઉપવાસ કરે છે તો એનાથી એને મા ગંગા મૈયાના આશીર્વાદથી એના મનોરથ, એની મનોકામના પૂર્ણ થાય છે અને સાથે 21 પેઢીના પિતૃઓનો ઉદ્ધાર થાય છે. ખાલી ગંગા મૈયાનું વ્રત જો ઉપવાસ કરવામાં આવે અને એનું વ્રત કરવાથી શાસ્ત્રમાં લખ્યું છે, સપ્ત સપ્ત વ સપ્તાથ કુલાની હરિવલ્લભે સ્ત્રી તારયતિ ધર્માજ્ઞા ગંગા વ્રત ચ ચારિણી. એવું કહેવાય છે કે જે બેન ગંગા મૈયાનું ગંગા સપ્તમીનું વ્રત કરે છે ને 21 કુળ 21 પેઢીના પિતૃનો ઉદ્ધાર થાય છે, આવું શાસ્ત્ર કહે છે. બીજા નંબરમાં લખ્યું કે દેવકુંભમ દકસ્ત્રમ તુ ગંગાયમ વ્રતકેશુભે તારણમ પારણમ ચૈવ તદ્વ્રતમ સર્વકામી કમિતિ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ દેવકુંભમ એટલે કે જે માણસ, જે બેન ગંગા મૈયાનું વ્રત કરે છે અને સાથે સાથે કુંભ એક ઘડો પાણીથી ભરેલો, એની જોડે વસ્ત્ર જો એ બ્રાહ્મણને દાન કરે છે અને બ્રાહ્મણને ભોજન કરાવે છે તો સાથે સાથે એના પિતૃઓની સદગતિ થાય છે. આમ તો અહીંયા કુંભનું દાન જે લખ્યું છે કે જે સહસ્ત્ર કુંભ, સહસ્ત્ર કહેતા 1000 ઘડાનું દાન લખ્યું છે, પણ હવે 1000 ના થાય તો કંઈ નહીં, એક તો કરી શકાય ગંગા મૈયાની કૃપા માટે. બાકી અહીંયા લખ્યું છે કે સહસ્ત્ર કુંભનું દાન કરવાથી, પણ હવે એટલું બધું તો હવે આ જમાનામાં શક્ય નથી, પણ ચોક્કસ આપણે 1 કે 10 કે 11 જે આપણાથી થાય એવા કુંભ, અને એ ના થાય તો તાંબાનો કલશ તો આપી શકાય.
એ બ્રાહ્મણને દાન કરવાનું, ભોજન કરવું અને સાથે સાથે વસ્ત્રદાન કરવાથી, ગંગા મૈયાની પૂજન કરવાથી એ ગંગા મૈયા તમારા પિતૃઓનો ઉદ્ધાર કરે છે અને બહેનોના મનોકામના સિદ્ધ કરે છે. આવું ગંગા સપ્તમીનું વિશેષ મહત્વ રહેલું છે, જે શાસ્ત્રમાં એનું પ્રમાણ આપેલું છે. તો દર્શક મિત્રો, જ્યારે જ્યારે શાસ્ત્રની વાત આવશે, વ્રતની વાત આવે છે, ત્યારે હંમેશા એ વ્રતનું મહત્વ, એનું વિધિ વિધાન સરળ ભાષામાં સારી રીતે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી હંમેશા હું કહેતો હોઉં છું. અને આ Bhakti Sandesh કાર્યક્રમ જે ઘણા વર્ષોથી ચાલે છે અને શ્રેષ્ઠ ચાલે પણ છે અને એના ઉપાયો પણ શ્રેષ્ઠ છે. ચોક્કસ સદૈવ બસ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને તમારા મનમાં કંઈક આવા પ્રશ્નો હોય તો ચોક્કસ તમે અમને જાણ કરતા રહેજો. હવે મને આપી દો રજા. જય ભગવાન.